નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પાર્ટી માટે તો ઈમાનદાર જ છે. પાર્ટી માટે અને પાર્ટીના અધ્યક્ષ CR પાટીલના કહેવા પર તેઓ પોતાનું રાજીનામું પરત ખેંચી રહ્યા છે. આ 12 કલાકનું જે સંપૂર્ણ કાર્યક્રમ થયો છે, રાજીનામા આપવાથી લઈને રાજીનામું પરત લેવા સુધીનું આખું આ જે ઘટનાક્રમ થયું છે, આ ખૂબ જ ચર્ચામાં રહ્યું. સમગ્ર રાજ્યમાં આની ચર્ચા રહી કે એક તરફ ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે, ત્યારે ભાજપના જ ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. મોડી રાત્રે કેતન ઇનામદારે મેલ મારફતે આ સ્પીકરને રાજીનામું મોકલી આપ્યું હતું, પરંતુ સ્પીકરને જે ઈમેલથી રાજીનામું મોકલ્યું છે એ માન્ય ના કહેવાય, રૂબરૂ આપવું પડે, જેથી આ રાજીનામું સ્વીકારવામાં ના આવ્યું. પરંતુ આ ડેમેજ કંટ્રોલ કરવા માટે CR Patil અને હર્ષ સંઘવી એક્ટિવ થઈ ગયા. કેતન ઇનામદાર માની પણ ગયા. એટલે જ અમે કહીએ છીએ કે કેતન ઇનામદાર પાર્ટી માટે તો ઈમાનદાર જ છે. એમને જે અસંતોષ હતો એક મુદ્દાને લઈને હતો. કેતન ઇનામદારની વાત કરીએ તો જે લોકો અન્ય પક્ષોમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે એ તેમનું welcome તો કરી રહ્યા છે કે પરિવાર મોટો થવો જોઈએ, પરંતુ બહારથી આવેલા લોકોને જો પાર્ટી કોઈ પદ કે પ્રતિષ્ઠા આપે તો એ ભારતીય જનતા પાર્ટીના જૂના નેતાઓનું અપમાન છે તેવું કેતન ઇનામદારનું કહેવું છે. કેતન ઇનામદારે રાજીનામું આપતાની સાથે જ ઘણી બધી વાતો શરૂ થઈ ગઈ હતી. શું ડૉક્ટર જ્યોતિ પંડ્યા શેઠે જે રાજીનામું આપ્યું હતું રંજનબેનનું નામ આવતાની સાથે જ, તો શું કેતન ઇનામદારને પણ રંજનબેનથી પ્રોબ્લેમ છે, એમના નામથી પ્રોબ્લેમ છે? આ બધી ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ હતી. પરંતુ જ્યારે તેમનું નિવેદન આવ્યું કે તેમણે કયા મુદ્દે રાજીનામું આપ્યું છે, ત્યારથી જ લાગી રહ્યું હતું કે હવે આ ડેમેજ કંટ્રોલ થઈ જશે, અને થયું પણ કંઈ એવું જ. 12 જ કલાકમાં જૈસે the વૈસે કેતન ઇનામદારે સ્વીકાર લીધું કે હું હવે મન બનાવી લીધું છે કે હું મારું રાજીનામું પાછું ખેંચી રહ્યો છું. જે ડેમેજ હતો તે કંટ્રોલ પાર્ટીએ કરી લીધો છે અને હવે જેવા હતા તેવા થઈ ગયા છે. પરંતુ આ 12 કલાક મીડિયા માટે ખૂબ જ અઘરા હતા. મીડિયાને જ્યારથી જ માહિતી મળી કે તેમણે રાજીનામું આપ્યું છે, તેમના નિવેદન લેવા માટે તેમના નિવાસસ્થાન સુધી પણ પહોંચી ગયા. ખૂબ મહેનત કરી, માહિતી એકત્રિત કરી અને છેલ્લે સમાધાન થઈ ગયું. આમાં કોઈને નિરાશ થવાની કોઈ જરૂર નથી અને ખુશી કરવાની પણ કોઈ જરૂર નથી, કેમ કે કેતન ઇનામદારે આવું પહેલાં પણ કરી ચૂક્યા છે. આ અગાઉ 20માં પણ રાજીનામું આપીને પરત ખેંચી ચૂક્યા છે.
એટલે આ વાત સવારથી જ ચર્ચાઈ રહી હતી કે કેતન ઇનામદારની આ પ્રેશર ટેક્ટિક છે કે તેઓ પાર્ટી પર પ્રેશર લાવે છે અને પોતાની વાતને મનાવી લે છે. કેતન ઇનામદાર છે તો પાર્ટીના ઈમાનદાર નેતા જ, પરંતુ તે પોતાની વાતને મનાવવા માટે આ તરકીબ અપનાવતા હોય છે. આ વખતે પણ તેમને આ જ તરકીબ અપનાવી છે.